નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોરબીથી. kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, જો અત્યારે અમે અમેઝિકામાં આવ્યા છીએ, તો અહીંયા બારે સ્ટોલ લગાવેલા છે અને આ ભાઈ પાસેથી આપણે સ્વિમિંગ કોસ્ટ્યુમ લીધા છે, દિયા માટે, હેતવી માટે, મારા માટે અને આ પ્રિન્સ પ્રિયાંશ માટે. ઇમેજિકામાં આવ્યા છીએ. હવે આપણે એન્ટ્રી થઈ રહી છે અહીંયાથી. હવે આપણે અંદર જાશું. જો આ ઇમેજિકાનું વિશાળ પાર્કિંગ છે. અહીંયા બધા અત્યારે જઈ રહ્યા છે પાર્કમાં.
ચલો અભી જાતે હૈ.
આ બધા ખુશ ખુશ. વોટર પાર્ક હોય એટલે કાંઈ ન જોઈએ.
હવે હિન્દીની પ્રેક્ટિસ કરવી પડશે. સ્કૂલમાં હિન્દી હાલે, ગુજરાતી ન ચાલતું. અહીંયા ભૂલમાં અહીંયા ગુજરાતી બોલાઈ જાય. નોટિસ ના કરતા હિન્દી બોલું.
તો ચાલો હવે અમે અંદર જઈ રહ્યા છીએ. આ બધા બધા જ જઈ રહ્યા છે વોટર પાર્કની અંદર. અને ઓલા બધા જો પ્રિન્સ ને પ્રિયાંશ, એ પ્રિયાંશ. મારે ઇમેજિકા વોટર પાર્કમાં જવું હોય ને તો આ રીતે ત્યાં અહીંયાથી ટિકિટ થઈ જાય અને ત્યાર પછી તમને બસમાં બેસાડી અને તમને લઈ જતા હોય છે. કોસ્ટ્યુમ રૂમ છે. તમારે કોસ્ટ્યુમ ના હોય તો અહીંથી તમે લઈ શકો છો, ભાડે પણ મને મળતા હશે અને નવા ખરીદી પણ શકો છો. તો અમે તો બહારેથી જ લઈ લીધા છે. તો જો આ પટ્ટો બાંધી દીધો છે અને કહું કે બધા જઈ રહ્યા છે. જો અત્યારે અમે આવ્યા છીએ વોટર પાર્કમાં. જો બધા રમી રહ્યા છે.
પણ આવો ત્યારે ખાસ કોસ્ચ્યુમ લઈને આવજો. ઠંડુ પાણી હમણાં ગરમ થઈ જાય.
જો આપણે પ્રિન્સ ને પ્રિયાંશ ને રમી રહ્યા છે. હે, કેવું પાણી છે? તો નાઈસ કે નહીં ના? તો ચાલો હવે તમને બીજું બતાવું. પેલા તમને બધો સીન બતાવી દઉં ને પછી અમે આરામથી નાસો વોટર પાર્ક.
જો અહીંયા કણે ડાન્સ ઉપર, ગીત, સોંગ ઉપર ડિસ્કો કરતા કરતા લોકો નાતા હોય છે, એન્જોય કરતા હોય છે. અને આ બાજુ છે વેવ પુલ. જે વેવ પુલમાં નાવાની વેવ પુલમાં નાવાની ખૂબ જ મજા આવી. ચલો, અમે ફરી રહ્યા છીએ અત્યારે ખંડાલા માર્કેટથી અમે પસાર થઈ રહ્યા છીએ. ને આ બાજુ શાક માર્કેટ છે. આપણે માર્કેટ જેવી જ માર્કેટ છે, કઈ નવી નહીં.
આપણે ઇન્ડિયામાં રહેતા તો એવું જ હોય ને, પાકિસ્તાનમાં.
નકર એમ કે ઘણી જગ્યાએ હવે નાની દુકાનો લુપ્ત થવા માંડી છે અને મોટા મોટા શોરૂમ થવા માંડ્યા છે, પણ અહીંયા કણ હજી દુકાનો છે.
થાય જ નહીં કોઈ દિવસ. નાની દુકાન વગર ઉધાર જ નથી.
હમ
ગમે તેટલા મોટા મોલ બને ને, પણ આપણી દુકાનમાં અહીંયા શાંતિ અહીંયા મળે
હમ સાચી વાત.
અને ભાવ અહીંયા કરાવી દઈએ. ઓલા હલવા મોટી હોટલ ઓલા કરતા જ નથી ઓલા ભાવ.
મોલ વાળા ભાવ ના કરે,
થેલીના પૈસા લઈ લઈએ મારો.
ઠેલીના ત્રીસ રૂપિયા લઈએ.
આ મોટો પાક નથી જોવું કાંઈ.
કિલ્લાનો કિલ્લો. બાકી બધું વોટરફોલ તો બધા ઉનાળામાં બધા બંધ હોય.
બરાબર. અત્યારે આપણને વોટરફોલ જોવા ના મળ્યો.
વોટરફોલ બધા બંધ છે. પેલા જતા પૂછ્યું તો મને કે એક નહીં હોય, ગમે ને જશો બધા બંધ છે, ફોટા જાતા નહીં. ચોમાસામાં જ ખાલી ચાલુ થાય ઝરણા એ ત્યાં. અત્યારે બધા બંધ હોય કે અત્યારે ખોટા તમે ગમે ને જવાનું બધા બંધ જ હશે.
અત્યારે જૂનવાણી કિલ્લો છે એ જોવા જઈ રહ્યા છીએ અમે ખંડાલામાં. મસ્ત પહાડ, ગ્રીનરી બહુ સારી છે અહીંયા. કમલેશ, આ બાજુ કેટલું સરસ રમ્યું, બે પહાડ ઉપર ફીસો ફીસ રસ્તો કાઢ્યો છે.
હમ
આપણે આ બાજુ જવાનું.
હમ
પાંચ છ વર્ષ પહેલા એકવાર આવ્યો હતો એટલે રસ્તા મગજમાં નથી.
હમ
વિડીયો બનાવે છે યા.
જો આમાં મંકી આવશે હો.
જો જો મંકી આવશે એ તો.
યા.
બસ ધ્યાન રાખજો.
હવે આ બાજુ પાછળ જોવાનું ચાલુ રાખો તમે. મોબાઈલ હવે અડતા જ નહીં.
પણ આવી જગ્યા બોલ્યો હોય ને એમાં જોવાય હિલ ને બિલ ને, તમે નકરા મોબાઈલમાં પડ્યા રહ્યો. તમારે પેલા ધ્યાન રાખાય, ડ્રાઈવર હરખી હાકે છે કે નહીં, આજે ને ઉતરી જાય નીચે, તમને કેમ ખબર પડશે?
મમ્મા બધા મંકી જગલ. મમ્મા જગલ
હા
ઉપર છે, ઉપર ક્યાં
હા હા,
જો રસ્તા કેવા છે.
રસ્તા કેવા હે?
આકા બધા ટાઈગર છે, ગરુડ પકડી લે છે.
હમ
મમ્મા જાગે જો ગેલે
અંગ્રેજો મારો દીકરો અહીંથી જ ગયા.
હા, તે આમાં નીકળે, આમાં જોવાય.
હમ.
અંગ્રેજો આપણા રાજા રજવાડાના કિલ્લા છે, અંગ્રેજોના થોડા છે.
આમાં ટાઈગર નીકળે મોટા.
એ હવા ખાવા આવતા ગરમીમાં આવા અહીંયા.
હા, હવા મહેલ બધા બનાવેલા છે.
માઉન્ટ આબુમાં ગુજરાતના બધા રાજાઓના ઓલા છે
જોજે ઝાડવા જોઈને કેવા તો જો આ
કિલ્લા.
હા, માઉન્ટ આબુ તમારે ફરવું બે પાંચ દિવસ જોઈએ છે.
એ જો રસ્તો જો એમાં
કેમ છે બધું?
હે, આ ખંડાલા હે, ખંડાલા.
આની મજા આવે, સમજ્યા?
રોડ કેવો?
ઠંડા
હા, બ્રેક બ્રેક લાગે નહીં, પાછી પડી જાય.
હા, ગાડી જાય સીધી બાર નીચે.
મમ્મા
હમણાં નીકળશે બેટા.
ધ્યાન રાખવાનું છે.
પાછળ જયા.
ફોન ખોવાઈ ગયો.
અમારે છે એનું પણ ખાલી.
જો અત્યારે અમે આવ્યા છીએ લોહગઢ કિલ્લા. તો ખંડાલામાં લોહગઢ કિલ્લા આવ્યા છીએ. તો અત્યારે અમે ચડવા માટે સીડીઓ તૈયાર થઈ ગયા છીએ. ચડવાનું ચાલુ કરી દીધું. અડધી કલાકનો રસ્તો છે, પણ કહે છે કે ઉપર બહુ સરસ છે. તો હવે આપણે ઉપર જઈશું અને જોશું કેવું મસ્ત વાતાવરણ છે. છે તો લાગે છે તો બહુ સરસ.
આપણે કિલ્લા જો
હવા મહેલ જેવું છે. હવા મહેલ જેવું હશે ને કામ.
પપ્પા કેમ ડોલ?
કમલેશ મોદીને ડાયટિંગ ઉપર છે એટલે શરીર ઉતારવા માટે અમે કિલ્લો ચડાવીએ છીએ, એવું બધું કરવાનું.
પપ્પા કેમ ડોલે? પપ્પા કેમ ડોલે? પપ્પા પપ્પા કેમ ડોલે?
પગથિયાં છે ને સીધા ઓલા છે એટલે વાંધો હાલ તું તું મારા હાથ પકડી લે.
કમલેશ તો જો કે જોયું ને તરત કે કે આટલું બધું કઈ ચડી લે.
તું મારા હાથ પકડી લે.
હાલો પાછા વયા જાય.
એ પેલા શું કહેવાય આપણે, ના ના ના, પેલું ખાતા નથી આપણે.
ખજૂર જેવું લાગે.
ખાતા કે ઓલા તાળિયા જેવા જેવા.
જાંબુ નહીં પેલું એનું જેવું છે. હા, કેવું
શું કહેવાય આને?
મને ખાવા.
જય
જાંબુ છે, શું કે
કરમદા. આ કરમદા ના જાંબુ.
એવું
આ કરમદા છે.
આ કરમદા કહું ને, મને નામ યાદ નતું.
હમ.
પપ્પા
જાંબુ જ નથી?
જાંબુ આરું
રાયણું જેવું આવે.
રાયણ જેવા લાગે, રાયણ જેવા.
એક દે ને જાંબુ જાંબુ. ઓ
આવવાનું.
કેવું? આ એક વો દે દો, કેરી દે દો.
કેરી નહીં.
કેરી નહીં?
તોતાપુરી.
હા તો તોતાપુરી હો એ દે દો ને આમ.
बीस रुपये.
હા દે દો ને.
મને જોઈએ. મને
તારે શું જોઈએ છે?
પેલા આ પૂરી કરો.
નહીં કેલી જોઈએ.
આ એક લીધી ને,
ને જાંબુ છે.
હા જો
મમ્મા મને
મસાલો નાખવો છે ને?
મસાલો નાખી દો.
કેલી જોઈએ.
મસાલો નાખી દે ભાઈ.
નથી ખાવ.
નથી નથી નાખવો.
મને કેલી જોઈએ.
કેરી
કાચા નથી.
ઈ આવા થાય પપ્પા, જો આવા મોટા થાય.
પેલા એક તો ખાઈ લે, કેવી છે પેલા ચાખી તો લે ભાઈ.
આ કરમદાનું ઝાડ છે. જો.
ચલો બે ભાઈ ખાવ.
હા,
શું ખાવ?
આ ઊંચું જો લટકે ને ઈ એવું ઝાડ થાય મોટું.
હા, સોય તો ઈ છે.
હા, આપણે તમે પૂછતા હતા ને મને કે આ શું હે શું હે.
હા, મેં કીધું
હા, કરમદા કહેવાય, એક જાતનું ફળ છે. મેં પહેલી વાર જોયું.
હવે મીઠા નથી. હા,
જો આ શું છે જોયું?
હા
ઓલી લઈ આવી હતી લેતા પ્રસાદીમાં હતા.
ગિલોલ લગાવ ને એકવાર.
હા હા.
જો ઓય
અને કેરી
આનો વિડીયો ઉતારો આનો. એ બે ખેલ ચાર્જ આદરો છે નવો જો કે કેરી પાડવાનો.
શું કરો? કેરી પાડવી કરમદા પાડવા?
અરે હા, લુંગુ, હા, એ લુંગુ રે આમ
પેલા આમ કરીને કરતા હતા,
આ ઉપર છે જો મોટી લુંગ, એમાં નાખો.
હવે આવું પડે. આપણા નિશાન પાછા જોજે. નો ગયું.
ક્યાં ગયો ક્યાં ગયો એ જ ન ખબર પડે.
હમ.
બંદર આતે કે છે આમાં છે બંદર આતે,
પેલા છોટે थे खेलते थे ऐसे.
हाँ, बंदर के लिए.
हाँ
બંદર આતે ના
हम्म.
આ શું
अच्छा है.
એક દે દો ને.
अच्छा, खट्टा है.
નાની
આમાં ખાતા જ હોય થોડા
હવે ચાખું જ લઈ લેવાનું.
બડી ખાતી હે.
ગયા હોય.
નાની તાકી દો તાકી દો ખાતી હે.
આ તો અમે પાડતા હતા બોલ.
હમ,
હાલ
મસ્ત.
હાલો,
ઓરિજિનલ જાંબુ.
હમ.
હલો તડકો થાય પેલા ચડો.
તાકી દો.
કેરી આ ઓલી કેરી નથી, આ ઓલી
હમ
હાલો,
રાજાપુરી આવે ને એ લાંબી તોતાપુરી એટલે ખાટી છે.
તોતાપુરી. હમ
મસ્ત છે.
મમ્મા હાલો હાલો હાડી ઓટો.
એનો તો પકડી રાખો.
આમાં મસાલો નાખ્યો.
કેરી ખાય
નહીં નહીં મારા નથી ખાવા. હું મારા મોઢામાં વિમલ નાખી દે એટલે અમારે હાલ્યા કરે, પછી બીજું કઈ ન ખાવા મન થાય.
હવે કઈ ખાઈ નહીં એટલે જેવ આવે ઈ.
ચાલુ જ રહી.
મારે બધું કેવું થાય બહાર છે આમ જ રખડવાનું ને, આ બધું ચાલુ જ હોય એમ, કઈ બાકી ન હોય.
હાલો ભાઈ, અમે એટલે જ છે ને બંધારણ જ ન કરી, કઈ વસ્તુ નહીં.
ચાલો આગળ જોતા રહી. અમારે ચાલવાનું ખાવાનું ચાલુ છે.
અને મીઠું નાખ્યું ને કાંઈ મીઠું નાખ્યું, આપણે ખબર ન પડી જો શું નાખે ખાઈ.
મસ્ત જાંબુડા છે, મસ્ત લાગે, મસ્ત મસ્ત લાગે. તો ચાલો જોતા રહ્યો. આ ઉમરાનું ઝાડ છે,
જો ઓલા લાકડામાં આવે હે ને ફળ.
જો આમાં ફળ પણ છે, અંજીર જેવા આવે ખાવામાં.
હવે ઉમરા
જો કે આપણી બાજુ બહુ ઓછા જોવા મળતા, આ તો જંગલમાં આપણે જઈએ ને તો આપણે ને જોવા મળે.
અહીં કપીને લે ભાઈ, આ પડ્યું જો.
હાલો ચડી ચડીને હા ચડી ગયો છે. કમલેશ આવી રહ્યા. કેવું લાગે?
પાછો આવી
પાછા વહી જાય એવું લાગે.
થાકી ગયો,
સુખિયા માણા.
નથી જવું હવે.
હાલો હાલો એમ થાય. કેવી કેરી હે, મસ્ત.
મસ્ત. હમણાં પેટમાં દુખતું, મેં કીધું શું થાય, ઉલટી થાય. પછી કેરી જાય ને તો મળી, મેં કીધું ભૂખ લાગી હશે.
હે પેટને ભૂખ લાગી હતી.
હા, તો દુખવા માંડ્યું.
આ એક ઘર ઘંટી કયો કે ખબર નહીં, પથ્થરનું પડ છે. તમને કોઈને ખબર હોય ને તો કહેજો. મને તો ઘર ઘંટીનું પડવું હોય ને એવું લાગે, પણ એના કરતાંય બહુ મોટું છે.
ઘર ઘંટી નહીં તો મોટી.
જામુ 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 જામુ.
ચલો થાકી ગયા છે, ઉપર જઈએ. અહીંયાથી પણ હજી અમે અડધે જ ચડ્યા છે. મસ્ત વ્યૂ આવી રહ્યો છે. હજી તો ઘણું બધું ચડવાનું બાકી છે. બધા લોકો ઉતરી રહ્યા છે.
શું છે?
હાલો તો તમે
કંઈક નીકળ્યું
ભાઈ ભાઈ પડશે ઓ મમ્મી, એકલા ન જવા દેતા, પારી નથી
મમ્મી, કંઈક નીકળ્યું જોવા નથી. અંદર ગરી ગયું પત્તીમાં.
ક્યાં. ચાલ
હાલો, પહાડ છે તો બધું નીકળે છે.
ચલો
See the view, all of you. Totally view એટલું મસ્ત છે ને અહીંયાથી ઉપર હજુ કેટલું મસ્ત વ્યૂ હશે. આટલું મોટું છે. ચલો ગાઈસ, અમે તો નથી જતા કારણ કે તે બહુ ઊંચું છે અને ભાઈને એ છે ને તે પડી જાય. જેટલો વ્યૂ અમારાથી બતાતો હતો ને એટલો વ્યૂ અમે તમને બતાવ્યો છે. મસ્ત વ્યૂ. यहाँ पे गाइस कितनी ज़्यादा हवा आ रही है ना, એટલી મસ્ત હવા આવે છે ને, વાત ના પૂછો. અને વ્યૂ વ્યૂ એ એટલો મસ્ત છે ને.
ચલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.